નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભીમાસર ભુજ નેશનલ હાઇવે નંબર ત્રણસો એકતાલીસના કામમાં વિલંબ માટે સરકાર જવાબદાર છે તેમ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ વી કે હુંબલે પ્રેસ રિલીઝમાં જણાવ્યું. ભીમાસરથી ભુજ નેશનલ હાઈવે ત્રણસો એકતાલીસનું છેલ્લા ત્રણ વર્ષથી કામ ચાલુ છે અને નેવું ટકા જેટલી કામગીરી પૂરી થઈ ગયેલ છે, પરંતુ આ રોડના કામમાં gujarat સરકાર અને કેન્દ્ર સરકારની ઢીલી નીતિ તેમજ બેદરકારીના કારણે રોડના કામમાં વિલંબ થઈ રહેલ છે. વરસામેડી ઓવરબ્રિજ ઉપરથી ગેટકોની વીજ લાઇન પસાર થાય છે, જે છેલ્લા ત્રણ વર્ષથી હટાવી શકાયેલ નથી. તેના માટે જવાબદાર gujarat સરકારની જેટકો કંપની છે. આ બ્રિજ અધવચ્ચે અટકેલો પડેલ છે. ભીમાસર, anjar, ભુજના રેલવેના ઓવરબ્રિજ પૂરા થવાના છે, જ્યારે જેટકોની મંજૂરીના કારણે વરસામેડીનો ઓવરબ્રિજ અધૂરો છે. તેવી જ રીતે કુકમા રેલવે ફાટક ઉપર બ્રિજ બનાવવાનું કામ અટકેલું પડ્યું છે, જેના માટે જવાબદાર કેન્દ્રની સરકાર છે, કારણ કે બાગાયત ખેતીની જમીનો બચાવવી હોય તો હાલના ફાટક ઉપરથી ઓવરબ્રિજ બનાવવો જોઈએ તેવી ખેડૂતોની માંગણી છે. અને આ માંગણી મુજબ બ્રિજ બને તો કોઈને વાંધો નથી, પરંતુ આ બાબતે પણ કેન્દ્ર સરકાર કોઈ નિર્ણય કરતી નથી, જેના કારણે કાયમી ટ્રાફિક જામ થાય છે. અને જો આ પુલ માટેનો કોઈ નિર્ણય નહીં લેવાય તો એજન્સી હાલનું કામ પૂર્ણ કરી જતી રહેશે, તો આ બ્રિજની હાલત ભુજોડી બ્રિજ જેવી થશે અને કદાચ દસ વર્ષે પણ બ્રિજ પૂરો નહીં થાય, તો આના માટે પણ જવાબદાર ભાજપની સરકાર રહેશે. જેથી આ નેશનલ હાઈવેના કામ જલ્દી પૂરું થાય તે માટે સાંસદ વિનોદભાઈ ચાવડા રસ લઈ કામમાં થઈ રહેલ વિલંબ દૂર થાય તે માટે પ્રયાસો કરે. ભીમાસર ભુજ હાઈવે જલ્દી પૂરો થાય તો ટ્રાફિકની સમસ્યા દૂર થાય.
બાકી તો અત્યારે રોડનું કામ અધૂરું છે, જેના માટે gujarat અને કેન્દ્રની ભાજપ સરકારની ઘોર બેદરકારી છે તેવું kutch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.